Panchmahal જિલ્લામાં ગત સાંજથી વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે શહેરા તાલુકાના કોઠા ગામ પાસે આવેલા પાનમ ડેમના ઉપરવાસમાં વરસાદી માહોલ થતાં પાણીની નવી આવક નોંધાઈ છે. ત્યારે રૂલ લેવલ જાળવી રાખવા માટે બે દરવાજા ખોલવામાં આવ્યા છે. પાનમ કંટ્રોલ રૂમ તરફથી મળતી માહિતી અનુસાર પાનમ ડેમનું લેવલ એકસો પચીસ પોઈન્ટ પિસ્તાલીસ પહોંચ્યું છે. જ્યારે શહેરા તાલુકાના રમજીની નાળ, કોઠા, ઉંડારા મોર અને બલુજીના મુવાડા સહિત મહીસાગર જિલ્લાના તેમજ લુણાવાડા તાલુકાના અને સંતરામપુર તાલુકાના કેટલાક ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ચોમાસાની સિઝનમાં પાનમ ડેમનો દરવાજો બીજી વખત ખોલવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લામાં ગત સાંજથી સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ghodhra શહેર સહિત પંચમહાલ જિલ્લાના તમામ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ થયો છે. ત્યારે વરસાદને લઈને ખેડૂતો પણ ખુશીમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ડાંગરના પાકને ફરી વરસાદ થતાં જીવતદાન મળ્યું છે. અમારી Panchmahal news update ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને વીડિયો ગમે તો લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.